શ્રાદ્ધ ન કરીએ તો શું પરિણામ આવે? પૂર્વજો કેવી રીતે સંતુષ્ટ થાય છે? જો શ્રાદ્ધ કરવામાં સક્ષમ ન હો તો આટલું કરી લ્યો. પિતૃપક્ષ દરમિયાન આપણે આપણા પૂર્વજોને યાદ કરીએ છીએ. શ્રાદ્ધ અને તર્પણ કરીને આપણે આદર વ્યક્ત કરીએ છીએ. આવી સ્થિતિમાં આધુનિક વૈજ્ઞાનિક યુગને લીધે લોકો હવે ધર્મ વિશેની ઘણી બાબતોમાં વિશ્વાસ કરતા નથી અને તેમાંથી ઘણા નાસ્તિક બની ગયા છે. આજે જાણીએ કે જો શ્રાદ્ધ વિધિ ન કરવામાં આવે તો શું થશે? પિતૃદોષ લાગશે કે નહીં? પિતૃપક્ષમાં શ્રાદ્ધ અને તર્પણ શા માટે જરૂરી છે? પિતૃપક્ષ દરમિયાન શ્રાદ્ધ, તર્પણ અને દાન કરવાથી પૂર્વજો પ્રસન્ન થાય છે. આપણને પિતૃ દેવાથી પણ મુક્તિ મળે છે. માર્કંડેય પુરાણમાં ઉલ્લેખ છે કે જે વ્યક્તિ પિતૃપક્ષ દરમિયાન ભક્તિ ભાવથી પોતાના પૂર્વજો માટે શ્રાદ્ધ કર્મ કરે છે, તેના જીવનની ઘણી સમસ્યાઓ દૂર થાય છે. આવા વ્યક્તિને જીવનમાં ધન અને સંતાન પ્રાપ્તિ થાય છે. તેમજ આવા લોકોને પરિવારમાં સુખ અને સમૃદ્ધિ મળે છે. બીજી બાજુ જો શ્રાદ્ધ અને તર્પણ ન કરવામાં આવે તો વ્યક્તિને ગંભીર પરિણામો ભોગવવા પડી શકે છે. શ્રાદ્ધ ન થાય તો શું થશે? જો શ્રાદ્ધ વિધિ ન કરવામાં આવે તો પિતૃ દોષ કેવી રીતે લાગશે તેવો પ્રશ્ન થઈ શકે છે. પિતૃદોષ બે પ્રકારે સર્જાય છે. પહેલો આ જન્મના કર્મથી અને બીજો પાછલા જન્મના કર્મથી. જો પાછલા જન્મના કર્મો હોય તો તે આપમેળે કુંડળીમાં દેખાશે. જો કુંડળીમાં ગુરુ દસમા ભાવમાં હોય તો તેને સંપૂર્ણ દોષ માનવામાં આવે છે. જો ગુરુ સાતમા ભાવમાં હોય તો આંશિક પિતૃદોષ હોય છે. દાદા દાદી અને પિતા માતાને તેમના જીવનકાળ દરમિયાન ત્રાસ આપવો, શ્રાદ્ધ વિધિ ન કરવી, પિતૃદોષનો ત્યાગ કરવો, પોતાના સંતાનોને ત્રાસ આપવો, પીપળાનું ઝાડ કાપવું, ગાયોને ત્રાસ આપવો, શ્રી વિષ્ણુ, શિવજી અને ધર્મનો વિરોધ કરવો, આ બધા પિતૃદોષમાં જોડાશે. મૃત્યુ પછી પિતૃલોકના યોગ્ય સમયે તમારા અસંતુષ્ટ પૂર્વજો શ્રાદ્ધના સમયગાળા દરમિયાન પૃથ્વી પર ત્રણ કારણોસર તમારા દ્વારે આવે છે. પ્રથમ એ જોવા માટે કે મારો વંશ કેવો છે, બીજું એ જોવા માટે કે આપણને ખોરાક અને પાણી મળશે કે નહીં. ત્રીજું જોવા માટે કે શું આપણી મુક્તિ માટે કોઈ કાર્ય થઈ રહ્યું છે. હવે પ્રશ્ન એ થાય છે કે ઉપરોક્ત લેખિત નિવેદન કેટલું સાચું છે કે બનાવટી છે? આ તપાસવાની બે રીત છે. પહેલું એ છે કે મૃત્યુ પછી તમે જોઈ શકો છો કે તમે શું છો અને તમારા સંબંધીઓ તમને જોઈ શકતા નથી. ભૌતિક શરીરને ભૂખ લાગે છે, સૂક્ષ્મ શરીરને નહીં, પરંતુ ભૂખની લાગણીને કારણે મૃતક અસંતોષ અનુભવે છે અને આ સ્થિતિ લાંબા સમય સુધી ચાલુ રહે છે. બીજું, તમારે વેદ અને પુરાણોમાં આત્માની ગતિનું વિજ્ઞાન વાંચવું અને સમજવું જોઈએ. શ્રાદ્ધ કરવામાં સક્ષમ ન હોય તો આટલું કરો. જો તમે કોઈ કારણોસર શ્રાદ્ધ કરવામાં સક્ષમ નથી કે બ્રાહ્મણને ભોજન કરાવી શકતા નથી, તો દક્ષિણ દિશા તરફ હાથ અને મોં ઊંચું કરી પિતૃઓનું સ્મરણ કરો, માફી માગો અને તેમના આશીર્વાદ માટે પ્રાર્થના કરો. શરીર ભોજનથી સંતુષ્ટ થાય છે. અગ્નિને દાનમાં આપવામાં આવેલ ખોરાક સૂક્ષ્મ શરીર, આત્માનું શરીર અને મનને સંતુષ્ટ કરે છે. આ અગ્નિહોત્રથી આકાશના તમામ પક્ષીઓ પણ સંતુષ્ટ થઈ જાય છે. તર્પણ, પિંડદાન અને ધૂપ અર્પણ કરવાથી આત્મા સંતુષ્ટ થાય છે. માત્ર સંતુષ્ટ આત્માઓ પ્રેત બનતા નથી. આ ધાર્મિક વિધિઓ જ આત્માને પૂર્વ જગતમાં પહોંચવાની શક્તિ આપે છે અને ત્યાં પહોંચ્યા પછી આત્મા બીજા જન્મની પ્રક્રિયામાં ભાગ લેવા સક્ષમ બને છે. જેઓ તેમના મૃતકો માટે શ્રાદ્ધ નથી કરતા, તેમના પ્રિયજનો ભટકતા રહે છે. આ કર્મ એક એવી પદ્ધતિ છે જેના દ્વારા આત્મા તેની યોગ્ય ગંતવ્ય શોધે છે અને વિક્ષેપોથી મુક્ત બને છે. જે વ્યક્તિ શ્રાદ્ધ નથી કરતો તે પોતાના પૂર્વજો સાથે અન્યાય કરે છે, કારણ કે પૂર્વજો બીજા કોઈ પાસેથી કંઈ અપેક્ષા રાખતા નથી. તેમને ગમે તે આંદોલન કરવું હોય, શ્રાદ્ધ ન કરો તો પણ તે થશે. તેમાં થોડો સમય લાગી શકે છે, પરંતુ તેઓને તમારા પ્રત્યે નફરત ન હોય, પણ પ્રેમ અને આશીર્વાદની અપેક્ષા ન રાખો. પિતૃપક્ષ દરમિયાન શ્રાદ્ધ કે તર્પણ ન કરો તો શું થાય છે? પહેલું છે કે પૂર્વજો અસંતુષ્ટ રહે છે. પિતૃપક્ષ દરમિયાન શ્રાદ્ધ ન કરવામાં આવે તો પૂર્વજોની આત્મા સંતુષ્ટ થતી નથી. આનાથી માત્ર પિતૃદોષ જ નહીં, પરંતુ જીવનમાં ઘણી બધી સમસ્યાઓ પણ આવે છે. બીજું છે કે કર્મ પર નકારાત્મક અસર. કેટલીક ધાર્મિક માન્યતાઓ અનુસાર શ્રાદ્ધ ન કરવાથી વ્યક્તિના પૂર્વજો પ્રત્યેના કર્તવ્યો પૂર્ણ થતા નથી, જેના કારણે તેના કર્મ પર નકારાત્મક અસર પડી શકે છે. ત્રીજું છે કે વ્યક્તિના બાળકો પર ખરાબ અસર. પૂર્વજોનું શ્રાદ્ધ કર્મ ન કરવું આપણા માટે અશુભ છે, તેમજ આપણી આવનારી પેઢીઓને પણ તેના ખરાબ પરિણામો ભોગવવા પડી શકે છે. આથી તમારા બાળકોને પણ સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ચોથું છે કે માનસિક અને શારીરિક સમસ્યાઓ. પિતૃપક્ષ દરમિયાન આપણે આપણા પૂર્વજોનો આદર કરીએ છીએ, પરંતુ જે લોકો શ્રાદ્ધ, તર્પણ વગેરે નથી કરતા તેમને શારીરિક અને માનસિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જેમ પ્રાણીઓના ખોરાકને ઘાસ અને મનુષ્યના ખોરાકને અન્ન કહેવામાં આવે છે, તેવી જ રીતે દેવતાઓ અને પૂર્વજોનો ખોરાક એ ખોરાકનું આવશ્યક તત્વ છે. સાર એટલે કે ગંધ, રસ અને ગરમી. દેવતાઓ અને પૂર્વજો ગંધ અને સ્વાદથી સંતુષ્ટ છે. બંને માટે વિવિધ પ્રકારની સુગંધ અને રસ તત્વોનું ઉત્પાદન કરવામાં આવે છે. વિશેષ વૈદિક મંત્રો દ્વારા એક ખાસ પ્રકારની ગંધ અને રસનો સાર પિતૃઓ સુધી પહોંચે છે. પૂર્વજોના ખોરાકને સોમ કહેવામાં આવે છે, જેનું બીજું નામ રેતાસ પણ છે. તે ચોખા, જવ વગેરેનું બનેલું છે. સળગતા વાસણ પર ગોળ અને ઘી નાખવાથી દુર્ગંધ આવે છે. તેના પર વિશેષ અર્પણ કરવામાં આવે છે. તર્પણ અને પિંડદાન તલ, અક્ષત, કુશ અને પાણીથી કરવામાં આવે છે. આંગળીઓ દ્વારા દેવતાઓને અને અંગૂઠા દ્વારા પિતૃઓને અર્પણ કરવામાં આવે છે. પુરાણો અનુસાર પૂર્વજો અને દેવતાઓનો સ્વભાવ એવો હોય છે કે તેઓ જે કહેવામાં આવે છે તે દૂરથી સાંભળે છે, ભોજન પણ સ્વીકારે છે અને દૂરથી અન્નની પૂજા કરે છે.
અને દૂરથી સ્તુતિ કરીને તૃપ્ત થાય છે. આ સિવાય તે ભૂતકાળ, ભવિષ્ય અને વર્તમાન વિશે બધું જ જાણે છે અને દરેક જગ્યાએ પહોંચે છે. તેનું શરીર નવ તત્વોથી બનેલું છે: પાંચ તન્માત્ર, મન, બુદ્ધિ, અહંકાર અને પ્રકૃતિ. તે જ કરવાની ક્ષમતા ધરાવે છે. જય શ્રી પિતૃદેવાય નમઃ. શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.